નમસ્કાર દર્શક મિત્રો તેલગા ન્યૂઝમાં સ્વાગત છે ભરૂચના પશ્ચિમ વિસ્તારનો રમત રમતગમતનું મેદાન જેલની દિવાલમાં કેદ સંતોષી વસાહતા દસ મકાનોને અગાઉ કોઈ પણ નોટિસ આપ્યા વિના મકાનો તોડી જેલ પ્રશાસન દ્વારા ગઈકાલે દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવામાં આવી આજરોજ સંતોષી વસાહતના રહીશો દ્વારા કલેક્ટરશ્રીને ઉપરોક્ત બનાવ વિશે આવેદનપત્ર આપવામાં આવ્યું જેમના મકાનો તૂટે છે તેઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી કલેક્ટર ઓફિસ તરફથી યોગ્ય તપાસ કરવાની બાયતરી આપવામાં આવી બનાવની વિગત એવી છે કે તારીખ વીસમી જૂન બે હજાર રોજ બપોરે બાર વાગ્યાના સુમારે સોમવારે જેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચ મહંમદપુરા વિસ્તારમાં જેલની બાજુમાં આવેલા ભરૂચનગર યોજના નંબર ત્રણના અંતિમ ખંડ નંગ નંબર ચોરાણું પંચાણું પર દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવામાં આવેલ તે સમયે લાઇન દોરી કરતી વખતે સંતોષી વસાદના મકાન નંબર એકસો ચોપન બાય બે થી પાંસઠ બાય એક સુધીના દસ મકાનોને એવી ધમકી આપવામાં આવી કે તમારા મકાનોનો અમુક હિસ્સો અમે બુલડોઝર લઈને તોડવા આવીશું તો તમે ઘર ખાલી કરી આપજો કોઈ પ્રજાતિ નોટિસ વગર આ મકાનોના રહીશોને મકાનો તોડવાનું અલ્ટિમેટમાં અપાતા તેઓ હદપ્રત થઈ ગયા હતા ને ડરી ગયા હતા ને કલેક્ટર શ્રી પાસે તેમના તોડતા મકાનો બચાવાની ગુહા લઈને આવતા હતા ને કલેક્ટર ઓફિસમાં આર ડી સિદ્ધાંધલ સાહેબે તેઓને શાંતિથી સાંભળ્યા અને યોગ્ય તપાસ કરી ઘટતું કરવા બાયતરી આપી છે ને ભરૂચનગર યોજના નંબર ત્રણ ના અંતિમ ખંડ ચોરાણું પંચાણું ફરી એકવાર વિવાદમાં વખત તો વખત બૌડા દ્વારા લેખિતમાં જણાવવામાં આવ્યું છે કે આ પ્લોટની માલિકી બૌડાની છે અને પોલીસ અધિક્ષકને તારીખ ચૌદમી ઓક્ટોબર બે હજાર વીસ ના રોજ બૌડા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે કે આ પ્લોટની માલિકી બૌડાની છે અને તેના ઉપર તમારે કોઈ જાતનું બાંધકામ કરવું નહીં જેલ પ્રશાસનના પ્લોટ ઉપર કબજા બાદ બૌડાએ અંગેનું સંપાદન આપતા બૌડા દ્વારા બે હજાર વીસના રોજ લેખિતમાં જણાવવામાં આવેલ કે આ બંને પ્લોટ પૈકી એસપી નંબર ચોરાણું શાળા અને રમત ગમતો મેદાન અને એફબી નંબર પંચાણું માટે અનામત રાખવામાં આવેલ છે વખતો વખત આ રમત ગમત અને શાળાના મેદાનને હડપવાના પ્રયત્નો થયા છે અગાઉ બે હજાર તેરમાં માં પણ માઉન્ટેડ અશ્વદળ પોલીસ ગ્રાઉન્ડના નામે પોલીસ વિભાગ દ્વારા કબજો કરવાનો પ્રયાસ થયેલ છે તે સમયના કોર્પોરેટર અને આ વિસ્તારના રહીશોએ બવડામાં ઉગ્ર રજૂઆત કરતા કબજો હટાવાયો હતો ત્યારબાદ બે હજાર વીસમાં ફરી એકવાર જેલ પ્રશાસન દ્વારા મેદાન પર કબજો કરી તેમના કબજાના બોર્ડ લગાવવામાં આવ્યા અને તે સમયે પણ બવડામાં રજૂઆત કરતા ચૌદમી ઓક્ટોબર બે હજાર રોજ લેખિતમાં જવાબ આપવામાં આવ્યો કે આ બંને અંતિમ ખંડની માલિકી બવડાની છે અને ભરૂચ પોલીસ અધિક્ષકને લેખિતમાં ઓર્ડર આપવામાં આવ્યો કે અંતિમ ખંડ ઉપર બૌડાની માલિકી હોય તેના ઉપર તમામ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારનું બાંધકામ થઈ શકશે નહીં ત્યારબાદ પચ્ચીસમી જૂન બે હજાર એકવીસના રોજ થયેલી એક આઈટીઆઈના જવાબમાં પણ બૌડા દ્વારા જણાવવામાં આવ્યું કે અંતિમ ખંડની માલિકી બૌડાની છે રિપોર્ટર આ વિષય ન્યૂઝ ભરો છે અસલામ અલૈકુમ મારું નામ શેખ રિઝવાના અલ્તાબ હુસેન છે હું સંતોષી વસાહતમાં રહું છું જેલની બાજુમાં ગ્રાઉન્ડ આવે છે ત્યાં છેલ્લા ઘરો અમારા છે ત્યાં જેલમાંથી અચાનક બધા આવ્યા આવીને બધાએ છે તો કશું અમને કીધું નથી કોઈએ કસાવતની જાણ કરી નથી તે છતાં અમને એવું કહે છે કે મકાનો ખાલી કરો અમે કાલે આવીને મકાનો તોડવાના છે ત્યાં અમે ક્યાં જઈએ હવે મકાનો તોડી નાખશે તો બધા નાના નાના છોકરાઓ છે આગળ ચોમાસું આવે છે અમારે રહેવાનું ક્યાં કોઈ વાતનો અમારો કોઈ આધાર નથી કોઈ સહજ નથી કોઈ સપોર્ટ નથી બધા રસ્તાઓ બંધ છે બધી જગ્યા પરથી નીકળવાનું પણ બંધ છે અમારે આજે જવું તો જવું જ ક્યાં કોઈનો સહજ સપોર્ટ નહીં બધા જ આ રીતે અમને હેરાન કરવા માંગે છે આજથી નથી આ બહુ વર્ષોથી ચાલે છે ને અત્યારે ચાર વર્ષથી તો અમે બિલકુલ જ હેરાન છીએ સાહેબ અમારે જવું ક્યાં તે વાતનો અમને કોઈ ખુલાસો કરતો પણ નથી અહીંયા આવીએ છીએ અહીંયાથી પાછા જઈએ છીએ બીજી જગ્યા પર જઈએ છીએ ત્યાંથી પાછા આવીએ છીએ નગરપાલિકા જઈએ છીએ ત્યાંથી પણ પાછા જ આવીએ છીએ અમે બધા અમને કોઈ નોટિસ મળી નથી કોઈ જાતનું બી અમને જાણ કરવામાં આવી નથી ડાયરેક્ટ જ આવ્યા આપણી કરીને કે ખાલી કરજો અમે કાલે તોડવા આવીશું બુલડોઝર લઈને કેટલા મકાનો છે અમારા સાત આઠ મકાનો છે પાછળની લાઈનમાં ઓકે મારું નામ મોહમ્મદ મુનાબ પઠાન છે અને હું સંતોષ વસાતમાં રહું છું ત્યાં આગળ ટીપી સ્કીમ આવેલ છે જે વર્ષોથી લાગુ પડેલ છે ટીપી સ્કીમ જેમાં રમતગમતનું મેદાન આવેલ છે અને આ મેદાન પર જેલ પ્રશાસન હાલમાં કબજો કરવા જઈ રહી છે બિનઅધિકૃત રીતે તો જે રમતગમતનું મેદાન છે એના બદલામાં આજુબાજુના ઘરો તોડવાની વાત ચાલી રહી છે રમતગમતનું બાળકોનું મેદાન પશ્ચિમ વિસ્તારમાં આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવે છે તે છીનવા જઈ રહી છે તો આ પ્રશાસન શું કરવા જઈ રહી છે સામાન્ય નાગરિક લડત લડે ક્યાં અમે કેટલા આવેદનો આપીશું સામાન્ય નાગરિકને આની ન્યાય કેવી રીતે મળે તો આજે અમે કલેક્ટર ઓફિસ આવ્યા હતા અને આ મેદાન બચાવવા રમતગમત બાળકોને ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી જેનાથી મળે છે ટીપી ટાઉન પ્લાનિંગ જે બાળકોને ક્રિએટિવિટી અને પ્રોડક્ટિવ બનાવે છે તેના બદલામાં બનાવવામાં આવે છે ત્યાં આજે ટાઉન પ્લાનિંગ આજે ફેલ થવા જઈ રહ્યું છે આગળ પણ એસપી ઓફિસે એક રસ્તો ટાઉન પ્લાનિંગનો દબાયેલ છે બીજો પણ એક રસ્તો યતામા તરફથી જેલ પ્રશાસન અને યતામાં બંને તરફથી એક રસ્તો દબાવવામાં આવેલ છે એટલે અગાઉ આ બાજુ બીજું સુવેજ પ્લાન્ટમાં પણ ટાઉન પ્લાનિંગમાં એ લોકોએ દબાવેલ છે મતલબ ટાઉન પ્લાનિંગનો કોઈ અર્થ રહેતો નથી જેમ ફાવે તેમ પ્રશાસન વર્ક કરી રહ્યું છે તો મુદ્દો એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ જે હોય તેને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે બીજું આમાં કોઈ મુદ્દો નથી અને રમત ગમતનું મેદાન બાળકો માટે જરાય છીનવાવું ના જોઈએ બાળકો સરકારી શાળા છે એમનું મેદાન છે બીજી સ્કૂલોના બાળકો રમવા આવે છે વસ્તુ શું થઈ રહી છે બાળકો માટે કંઈ નહીં આખા પશ્ચિમ વિસ્તારમાં કોઈ વસ્તુ નહીં બાળકો જશે ક્યાં અને હવે જો આ બાળકો માટે રમત ગમતનું મેદાન છીનવવામાં આવશે તો અમે રોડ રસ્તા પર ક્રિકેટ રમીશું અમે રસ્તાઓ પર બાળકોને લઈને રમીશું કેમ કે અમારી પાસે કોઈ રમવાનું સાધન નથી રહેતું